Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ વધેલા સાબુના ટુકડામાંથી એવી વસ્તુ કે આ તમને દરરોજ કામ લાગશે અને તમે આને બજારમાંથી 100 કે 200 રૂપિયાની મોંઘી મોંઘી લાવો છો, પરંતુ આજે આપણે ઘરે જ વધેલા સાબુના ટુકડામાંથી જ બનાવવાનું છે. તે તમને ખૂબ ઉપયોગી થશે અને આ તમારા ઘરમાં દરરોજ વપરાય જ છે. અને તમે જો આ વિડીયો જોઈ લીધો ને તો તમે ક્યારેય વધેલા સાબુના ટુકડા નહીં ફેંકો. તો તમારા ઘરમાં સાબુ વપરાતા વપરાતા એક નાનો ટુકડો બચે એટલે તેને ફેંકી નહીં દેવાનો, આ રીતે તેને ભેગા કરવાના, એની આ એક વસ્તુ બનાવી નાખવાની જે તમને રોજ ઉપયોગ થશે. તો અહીંયા અમે 5થી 6 ટુકડા સાબુના લીધા છે, જો તમે જોઈ શકો છો. આ સાબુને આપણે ઝીણા ઝીણા ટુકડા કરી નાખીશું આ રીતે.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
તો આ રીતે આપણે બધા સાબુના આ રીતે પતલા પતલા ટુકડા કરી નાખીશું. તો જો તમે જોઈ શકો છો, અહીંયા મેં બધા સાબુના આ રીતે ટુકડા કરી નાખ્યા છે. તો હવે આપણે સાબુને ગ્રાઇન્ડ કરવા માટે લઈ લઈશું મિક્સર જાર. તેમાં આપણે સાબુના ટુકડા એડ કરી દઈશું. તો તમને એવું થશે કે મિક્સર જાર સરખું સાફ કરતા ન ફાવે અને સાબુની સ્મેલ રહી જાય, પરંતુ એવું નહીં થાય. તમારે શું કરવાનું, ગરમ પાણી લેવાનું અને તેની અંદર થોડું લીંબુ એડ કરી દેવાનું અને ફરીથી તેને મિક્સરમાં ફેરવી દેવાનું. આ રીતે તમે મિક્સર જારને સાફ કરશો એટલે સાબુની સ્મેલ બિલકુલ નહીં રહે. તો પહેલાં આપણે આની અંદર 1/3 કપ જ પાણી એડ કરવાનું. પાણી છે તે મેં હલકું ગરમ લીધું, વધારે ગરમ નહીં કરવાનું, હલકું જ ગરમ કરવાનું. હવે આ સાબુના ટુકડાને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખીશું. તો જો આ રીતના આપણે સાબુના ટુકડાને ગ્રાઇન્ડ કરી નાખ્યા છે, જો આ રીતનું લિક્વિડ ફોર્મમાં આવી જાય. હવે આ લિક્વિડને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું આ રીતે. તો આ રીતના સાબુ ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે તેમાં ઉમેરી દઈશું હલકું પાણી ગરમ. તો અહીંયા આપણે 1/3 કપ હલકું પાણી ગરમ એડ કરી દીધું છે. જો આ રીતે તેને આપણે પહેલાં મિક્સ કરી દેવાનું. તો આમાં આપણે ઠંડા પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો. હવે આપણે ફરીથી 1/3 કપ પાણી એડ કરી દઈશું. હવે આને આ રીતે ફૂલ લિક્વિડ ફોર્મ આવી જાય ને એટલે આપણે તેને 5 મિનિટ સુધી રેસ્ટ આપવાનો, જેથી કોઈ પણ સાબુની કણી રહી ગઈ હોય તે ઓગળી જાય. તો 5 મિનિટ બાદ આપણે જોઈ લઈશું. જુઓ, સાબુના ટુકડા બધા ગળી ગયા છે અને લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે. હવે આની અંદર એડ કરવા માટે આપણે લઈ લઈશું એલોવેરા જેલ. તો તમે એલોવેરા જેલની જગ્યાએ ગ્લિસરીન પણ લઈ શકો છો. હવે આની અંદર આપણે 2 ચમચી જેટલું એલોવેરા જેલ એડ કરી દઈશું.
હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું તૈયાર છે સરસ મજાનો હાથ ધોવા માટેનો હેન્ડવોશ. હેન્ડવોશ આપણે દરરોજ ઉપયોગ કરીએ છીએ. તો આ હેન્ડવોશ તો આપણા ઘરમાં દરરોજ ઉપયોગમાં લેવાય જ છે અને આનાથી આપણે સરસ મજાના હાથને વોશ કરીએ છીએ. તો તમે પણ આ રીતે વધેલા સાબુમાંથી હેન્ડવોશ બની અને તૈયાર કરજો, બહુ સરસ બની અને તૈયાર થશે. અને ઘરમાં રહેલી વધારાની વસ્તુમાંથી જ આપણે ઉપયોગમાં લેવાનું છે, એટલા માટે આ હેન્ડવોશ વેસ્ટમાંથી બેસ્ટ બન્યું છે. સાબુના ટુકડા વધે છે એટલે આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ આ વિડીયો જોયા પછી તમે સાબુને ક્યારેય નહીં ફેંકો. તો હવે આપણે હેન્ડવોશ લિક્વિડ ભરવા માટેનો આ રીતની હેન્ડવોશની બોટલ લઈ લઈશું. કોઈ પણ તમારી પાસે એક્સ્ટ્રા પડી હોય તે તમે લઈ શકો છો. હવે આપણે હેન્ડવોશની બોટલ ઉપર આ રીતની કોઈ પણ ગરણી લઈ લઈશું અને આ રીતે આપણે બોટલમાં હેન્ડવોશને ભરી લઈશું. હવે આ રીતે આપણે હેન્ડવોશને ભરી લઈશું. તો અહીંયા મેં હેન્ડવોશને હેન્ડવોશની બોટલમાં ભરી દીધું છે. જુઓ કેટલો સરસ કલર દેખાય છે. જુઓ, લાગે છે ને બહારથી જ હેન્ડવોશ લાવ્યા હોય તેવું, કોઈને ખબર પણ ન પડે કે આ હેન્ડવોશ ઘરે તૈયાર કર્યું છે. હવે હું તમને થોડુંક હેન્ડવોશથી હાથ ધોઈ અને બતાવીશ. જો કેટલું સરસ ક્રીમી ક્રીમી બન્યું છે અને આપણે એલોવેરા જેલ એડ કર્યું છે એટલે સ્મેલ પણ બહુ સરસ આવે છે. જો ફીણા પણ બહુ સરસ વળે છે અને તમારા હાથ સિલ્કી રહેશે. અને જો તમે આ રીતે ઘરે હેન્ડવોશ બનાવી અને યુઝ કરશો ને તો તમારા હાથ પણ સિલ્કી રહેશે. તો તમે પણ આ રીતે એકસાથે હેન્ડવોશ બનાવી અને તૈયાર કરી શકો છો. અત્યારે મેં બોટલમાં અડધું જ હેન્ડવોશ એડ કર્યું છે, હજી અડધું હેન્ડવોશ પડ્યું છે. જુઓ, એટલા ટુકડા, 2થી 3 ટુકડામાંથી ઘણું બધું હેન્ડવોશ બની અને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ, તમને આ વધેલા સાબુના ટુકડામાંથી લિક્વિડ હેન્ડવોશ બનાવવાની રીત કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો મારે આવી જ નવી નવી માહિતીઓ અને નવું નવું શીખવા માટે અને નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી ઇન્ફોર્મેશન સાથે નવી નવી રેસીપીઓ શીખવા માટે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.